ઓલો સોર પકડો ને?
ના ભાઈ, નહીં પકડાણા.
તો ક્યારે પકડાય છે?
ગોતવાનું ચાલુ છે.
સાલુની વહુ, તને ખબર છે એણે શું કર્યું છે?
શું કર્યું?
મારી દાદીને બે બૂથમાં મેલી અને એના દોત કાઢીને લઈ ગયો છે.
બે જ હતા?
ઓય.
બીજા ચીજ?
કે હોય તો બે જ હોય ભોડા.
દાંત હોનાના હતા?
ના, તોબાના હતા. ઈ તારે શું કામ છે? ગમે ઈ થાય અને ગોતો ગોતો. ઓય, તેલમાં તળીને ખાવો છે મારે.
ડોશીને સોખટું નખાઈ દો ને.
સોખટું ન ખાવાની બહુ થાય છે.
ભાઈ, ભાઈ.
હા, સોર મળ્યો?
ના.
તો શું આયો મારી સામે?
ઓલે આપણા દાદી ખાટલામાં પડ્યા છે.
હા, તો એ ઘેંટસ જ ખાટલામાં જ પડ્યા હોય કે નવેળામાં ડાન્સ કરતા કરતા ઓલી મુન્ની બદનામ ઉપર ડિસ્કો ના કરે.
એવું નથી ભાઈ.
હા.
એ આખો દાડો બોલ બોલ કરે છે કે મારા પોતરાના લગ્ન થઈ ગયા હોત ને તો સારું હતું, મારા જીવને શાંતિ થોત એમ.
ઓહો, કાઠું કર્યું તો. તો કે મારી યારે લગ્ન?
પણ દાદી હે ને બીમાર થઈ જશે, એટલે તમે લગ્ન કરો ને તો એની છેલ્લી ઈચ્છા પૂરી થાય ને તો એના આત્માને શાંતિ મળે.
એ વાત હાચી. કોઈ લગ્ન કરવા તૈયાર થાય આપણે યાર?
તમને કોણ કન્યા આલે?
તો વસ્તુ ઈ છે ને, એટલે તો લગ્ન ચાની યારે કરવા મારે?
તો દાદી બાનો જીવ છે ને નવેળામાં ભટકતો રહેશે, શાંતિ નહીં મળે.
હા, તો તમારી પાસે કોઈ પાસે કોઈ આઈડિયા હોય તો મને આલો. જે આઈડિયા આલશે અને મારા લગ્ન કરાવશે અને 1 લાખ રૂપિયા એને માલીશ હું.
કઘેણું કરવું છે?
ચાલે, ચાલે.
ચાલે ને?
હો.
તું કહેતો હતો ને કઘેણું કરવાનું.
ના ભાઈ, મને તો ખબર નહીં.
આ ફરી ગયો તો ફરી ગયો.
એટલે એની હારે કે ઘઘેણો મારે કરવાનો? છોકરી ગોતો.
મારા કને એક ઉપાય છે.
શું છે?
એ ભાભરના ભુવાજી છે.
હા.
ઈરું તમને કમ્પ્લીટ કરી આલશે.
એટલે મારે અહીંયા હારે લગ્ન નથી કરવા કોઈ?
અહીંયા હારે નથી કરવાના.
તો?
તમારે કન્યાનું સેટિંગ કરી આલશે.
હા, તો બોલાવો.
બોલાવું?
હા.
ટેલિફોન કરો.
કર, કર. રિચાર્જ છે ને?
ઉવે, ઉવે.
હા, તો કર પ્રો.
એ જય માતાજી ભુવાજી, શું કરો છો?
સમાચાર નથી પૂછવાના હોય, અડ્ડાનું આપણે એડ્રેસ આલ દે ગાયો ગા.
કે સાહ વઘારું રો એમ કે હરા.
એ સાહ પાસે વઘારજો, નકા હું વઘારીશ પરા.
સાહ પાસે વઘારજો, હાલ તપેલી નેસી ઉતારો ઠીક. અને અમારે ભાઈ છે ને, એમને થોડું હગાનું સેટ કરવાનું છે. 18 હે જણા જોઈને છે, પણ ડાસ હોય એવું નહીં, સેટ નહીં થતું ચાય એટલે. હારું, આવો. હા, આવે રા.
આવે રે.
હોવે.
ઈ ક્યાં કહેવાનું? અરે એની વહુ ક્યાં થઈ તું?
એ, આવે.
હેડ આવો ભુવાજી, હેડ આવો.
ઈ તો બધું ઠીક છે. આમાય પાપ.
હા.
તું ચા લીધા હેરો મને?
કાળો ડોન ને ગઈ.
મારે નથી આવું.
ભુવાજી.
હા.
આમ તો આવો છું.
પણ કાળું ડોન નહીં આવ્યો. ઈ ડોનનું શું નક્કી કે એનું મગજ રાગે ના હોય ને ટપકાઈ જાય તો?
પણ ના, આપણને તો ફોન કર્યા છે એનો.
ફોન તો આવ્યો.
હા.
પણ એને ઈ કામ શું છે આપણું?
પોતાને મૂકે એમ શું છે ખબર છે?
હા.
પોતાને હગું થતું નથી ડોનનું.
એવું છે?
હુવે, તે જોવા બોલાયા છે.
હગાના દાણા લાખવા બોલાયો છે?
હુવે.
એને જ પણ કોણ છોડી આલશે?
પણ હવે ના તો ખરી, હેડો.
એવું બધું હગાની વાત છે એમ ને?
ઓય.
તો કાંઈ વાંધો નહીં, પણ તોય બીક તો લાગશે તો.
એમ?
ઓય.
પણ હેડો પોક તો પર એક દિન થાય હવે, હેડો.
જો જો હેડો. હલો, ડાકુ એક જણા ટપકાઈ નાખ્યો એમ સાપામાં આવ્યો ના હોય. હું આવું રહ્યો, ડાકુ ટપકાવે હેરા.
ભુવાજી ડાકુ ટપલા તો ભલે રહ્યા, હું શું કહું છું, આ તો જવું પડશે.
હા હા, એમ હા,
રાશન ને ને તો આપણે ઘરે આવીને ટપકાશે એવું છે.
તું જોઈ જોઈને કેસ લેતો જ આલ્યા.
લેતા લીધો છે, પણ હવે કરશે શું તારે?
ચો પૈણાવું એને?
પરિણામશે પરો.
હે ભાઈ, પોરી તો ભલે આવે રા, પણ આ તમારું પેટ જોઈને કન્યા તમને શની ગમાડે?
હમ હમ
अच्छा, हमको सिखा रिया है।
મન ચમ માર્યો?
મજા આવી ગઈ.
મને ચમ માર્યો?
ઈચ્છા થઈ મને.
મને ચમ માર્યો?
તને છોડું, આને છોડું.
બીજી છોડ, બીજી બીજી બીજી.
એમ પાછું હોય ડોન છું બોલ.
એ ડેડ પાછો તારા.
ભુવાજી પણ મારી વાત તો સાંભળો.
આ તો ડોળા કાઢે છે. હથિયાર તો જોઈએ કને.
આપી એનામાં આવી ગયા છે અડે, અને તું હવે પાછા આવશે ને તો વાહે પડીને મારશે.
હા હા, એમ એવું થશે?
હોય એવું થશે.
એ પાય લાગે.
આવી ગયો
તમારા લગ્ન નથી થતા એમ ને?
મારા ને અમાર મોભી, અમાર ભાઈ.
તો
ડોન છું હું, ડોન.
આવડા મોટા હજી કુંવારા છે. આ એને કુંવારા ને વાઢા કેવરાય.
પોતી ડોન થઈ.
ઠપકાઈ ગઈ બરાબર.
કે મેણા મારવા નથી બોલાયા, બાકી ખૂતું બૂતું ઘાલી દઈશ પાછું હોય.
કુત્તાની વાતું થાય રી.
કૂતરાને ને
હા,
સકુ સકુ
હવે હું શું કહું છું,
હમ
થાય એમ તો નથી લાગતો, પણ કોઈ વિચાર કરીશ તોય આડાવડા બે ચાર મંત્ર મારીશ ને તો આ તો હગા આવશે.
હા, ગમે મારો મંતર મારો, કોઈને મારો તો કોઈ ગમે એને મારી દે કાઢા ને.
ના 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 ના, કોઈ લાશ બાશ પડતા ને કે હેડીશ ને.
હા હા, હેરાન તો કોઈને બાકી નથી રાખ્યા.
હું શું કહું છું, તમે કોઈ હેરાન કર્યા હતા? ઓહો હો હો હો, કાંટા ઘણા વેરો છે મારેગમાં તમે.
કોટે કોટા છે આપણે માર્ગમાં.
હું શું કહું છું, 1 કિલો પેડા પોકાડી ગયો છું, બે ચાર મંત્ર મારતો હતો હું ત્રણ રસ્તે, તમારા લગ્ન થઈ જશે.
હા હા, હમ
પણ તમારે એક કામ કરવું પડશે.
અરે ચાર ખટારા પેડા મેલો, આપણી પાસે પ્રોપર્ટી ખૂબ છે, તમે તમારે ટેન્શન મેલો.
ચાર ખટારા હસવા છે
એટલા બધા નથી જોતો, આપણે વ્યવહાર એટલો જ. હા હોવે.
એટલો જ લેવો પડે. હું શું કહું છું, તમારા ગામમાં એક ગરીબ છે, એને તમારે રાજી કરવાનો છે.
હા હા, ગરીબને રાજી ને એટલે એને ઉપાડીને કૂટીને પછી દવા બવા કરીને રાજી કરી નાખું તો
આ એવી રીતે રાજી ને આ તો સમજતા જ નથી. એને ખુશ કરવાનો છે, એને ખુશ કરવાનો છે.
અહીંયા કહેવાનું છે.
ખુશ તો કરી નાખો ને. હું એના ઘરે જઉં એટલે ખુશ.
એમ ના ચાલે.
તો
એને રાજી કરો, કાંક આલો, અને એને ગમે એ થાય પણ રાજી કરો એમ. તમે બંદૂકો વતાડો ને ઘૂંટણ વતાડો ને મારી નાખો ને કે રાજી થયો એમ નહીં.
આ કઈ રીતે રાજી કરવાનો મને આમાં કઈ ટપો પડતો નથી. હું આ બે ને તળીશ પરા ચોક.
નથી તળવા, એ તો હું નાસ્તો મગાવું. રાજી એટલે કેવું ખબર છે કે આપણા ગરીબના ઘરે જો એની જે જરૂરિયાત હોય એ પૂરી પાડો.
હા. હા.
ખાવા ખર્ચે, મકાન, હા તે લુગડું સેથરું જે જોતું એને લાવી આલો એટલે ખુશ.
પાંચ બંગલા કરી આલનારા આપણે.
હા હા, રેડી.
રેડી? હા, ખુશ થઈ જાય ને?
બોલ, 5 બંગલા કરી આલે અમાર ભાઈ.
ઓહો, અમારા ઉધી પોકે હેરા પાભોરમાં હો.
બે બંગલા તમને કરી આલીશ. હાવ હારું હારું, ભાભરમાં કરાવશે રા.
બે બંગલા શું એક કરી આલો તો એ કાપી છે. હું શું કહું છું, એ ગરીબનું આંતરડું ઠારો તો તમારું કોક ઠાર છે ને તમે હળહળાટ કરતા ચારે દાતા રહીશું.
હા.
એક તો શરીર તો વધી ગયું છે.
ઓતડું ઠારવા આપણે કેરોસીન ગળામાં નાખીને હળગાઈને પછી ઠારો.
હા, બરફ ખવડાવવાનો, બરફ એટલે ઠરી જાય.
આ તો રેડી, બરફ ખવરાઈ જશે.
એ બરાબર ને સમજ્યા ને તમે તો?
હા
તો
એનું આંતરડું એટલે કે એને રાજી કરીને આંતરડું ઠારો, એનું હારું કરો.
હા, તો રાજી કરી નાખ. રે રે.
હા, એટલું હારું કરો.
કદાચ આપણે આંતડા.
અને હું શું કહું છું, તમારું કામ થઈ જાય છે. ચાર મંત્ર ત્રણ રસ્તે મારતો જ છું, પણ મેં કીધું એટલી વાત મગજમાં બેહાર દઉં ને દાતા રહેશો તમે ખબર ન પડે.
હે ભયા, ચનું આંચડું કાપવાનું?
હા, ઓતડું હાલ નહીં કાપવાનું. આ કદાચ સેટ ના થાય ને તો આ બે ને ઉલાડવાના છે.
રેડી.
લે કઈ કો, મેં કીધું એટલું કરી દઉં ને થાય.
2 લાખનો મોબાઈલ લઈ જાઓ ગફીટ મારા તરફથી. હો,
લઈ લઈ લે લઈ લે લે ઉઠાઈ.
મારે કામ આવે.
કાર્ડ બદલાવજો આપણું, નકા ડોનના જ ફોન આવશે.
આવજો બુઆજી.
ગરીબ ચિયો છે.
ગરીબી તો હવે આપણા ગામ હામાં જાય તો ખબર પડે.
હેડ તાર ચાની વાટ જોવે.
કોકને પૂછશે હેડો.
હેડો
જાતા હો તમે.
જાતાઓની વહુ હેડો ચીડે. ડોન તો ચિયો વખેરે પરો તો
આ માનતા નહીં તમારું એ કે હલતા જ નહીં.
વારે મારી મેસુડી વાહ, ત્યાં તો આખા ગામના છેતર છેડ્યા અને ખૂબ રૂપિયા વાળો કર્યો બરો કોણ. હા,
મને આર્યો જ ગરીબ લાગે છે.
પૂછી લ્યો ને.
હે ભાઈ,
આવતારો
તમે ગરીબ છો?
ભગવાનનું આલલ ઘણું છે ને જોતું હોય તો મને આલ.
તેરી કિડનેપ કોમનો માણસ મળી ગયો.
પણ ભાઈ આપણે શું કરવા આયા છો?
હા, હું શું કહું, આપણે તમારા ધ્યાનમાં કોઈ ગરીબ ખરી?
બોલો. ગરીબ તો ઘણા છે, પણ એમ કેવો ગરીબ જોવે છે એમ?
હા હા, છેલ્લી ક્વોલિટીનો ગરીબ હોય એવો.
સેલી ક્વોલિટીનો તો અમારા ગામમાં એક જ છે, ભગો નામ છે.
ચિયો
આઈ એને જ ગોતા હરા, એને જ ગોતા હરા.
એટલે આ તો શું પણ એમ તો કહો,
એનું ઘર ક્યાં છે ઈ કોણ?
એનું ઘર તો અહીંથી ડાબા જવાનું, ડાબાથી જમણા જવાનું, જમણાથી વળી પાછું ભમીને વળી જમણે ડાબે આવવાનું, ડાબેથી પાછું જમણું જવાનું, વળી આમ સીધું જવાનું, અહીંયાથી વળી આમ મેળવાનું, વળી આમ, વળી આમ મેળ દો એમ.
હા, ગોતી લેશે, ગોતી લેશે, ગોતી લે. હા, મેળી જશે.
હા હા, આમ મેળ દો.
આને એડ્રેસ આલ્યું ને એ પ્રમાણે આને ઉપાડી લેવાનો હતો.
હા, ના ના.
મારો બેટો નક્કી આ કાલુ ડોન લાગે છે અને ભગલાનું આ દાઈ બન્યું છે. મારે ભગલાને વાણ કરવી પડે.
હાલો ભગલા, આ તારે અહીંયા કાળુ ડોન ની આવે હરાન, મને એવું લાગે છે કે તને ઉપાડવાનો છે, તું એ પ્રમાણમાં રહેતી.
મારે અહીંયા
હવા કાળુ ડોન ની 107 જણા છે ને એમને એમ ધારીઓન હેઠો હાથ બધા લઈને આવે હરા, તો હતઈ દાદી ચાંક.
હા હા, હારું હારું, તું ફોન મેલ, ફોન મેલ, હું ફટાફટ નાખું. નક્કી આ કાળો ડોનને ખબર પડી ગઈ કે સોરી મેં જ કરી હતી. મેં ના પાડી હતી ભગલાને કે લ્યા ભગલા, તું સોરી ના કર, ભોડું ફોડું પરું. અરે અરે, પગલોય મૂન ભોડું મારું ને મને વાગે માર બાનીએ જાતો રહું. ડોશીના દાંત નતા કાઢવાના, બા તો મરી ગયા છે. મામાનીએ જાતો રહું, મામાનીએ, મામાનીએ જવું પડશે. ડોશીના દાંતે તાંબાના ને બાપા, બાપા, હે ભગવાન, હવે મારે તો તું તારે તો ભાઈ મને માફ કરી ગયો, મારી ભૂલ થઈ ગઈ. દાડે મારી મતી મારી જીતી, મારા દાણા નતા ખાવાના, ને કે હું આવું ના કરો ભાઈ.
શું કર્યું આણે?
અરે અરે, અરે, શું કર્યું વાત જવા દો. મને એમ કે જવન છોડી છે, આ તો લાઈટ કરી તાર ખબર પડી કે ડોશીમાં હતા. અને ભાઈ એક વાત કહું, હું દાંત હળવે હળવે કાઢતો હતો પણ ડોશીમાં કે દુખે છે તો બે ધોલું છોડીને દાંત લઈ લીધા.
ક્યાંના?
અને એ વેસવા જંતી તાંબાના ને ભાઈ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
કેના દાંત તોડ્યા રહ્યો?
તોડ્યા ને આપણે ડોશીના દાંત નહીં ખોવાના. સોખી વાત તો કરે હરો કે મારે જરૂર હતી એટલે મેં ચોરી કરી નહીં કેતો, સાંભળતા નહીં.
તેલ તેલ તળાવો તમે, આને તળો, અમારે ભજીયું તળે એમ.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, મારા દાણા નતા, મેં ચોરી નથી કરી, મજબૂરી હતી મારી.
દોણાની વહુ, અમે તારે બંગલો બનાવાયો હતો, પણ આ તો મારા જ ઘરનો ચોરી કરે, ચોરી કરે છે. તારી સેવા કરવા આયા તા તો ચોરી કરે મારા ઘરમાં. લઈ લો હેડો આને, આને આજે બાપો મારે.
ભાઈ, હું તમારી ભાઈ, હું તમારી સેવા કરીશ, મને તમારી સેવા કરવા રાખો, હું તમારા પગ ખોદીશ.
અલા તળવો છે, આને લઈ લેજો હેડો.
એટલે ભાઈ, આપણે આની સેવા કરવાની છે.
હા. એટલે પણ મારા ઘરમાં ચોરી કરીને હું આની સેવા કરું એમ?
પણ તમારે કન્યા નહીં ગોતવાની? દાદી માને આત્માને શાંતિ મળે એટલે.
પણ ભોડા દાદીના દોત આણે કાઢ્યા હતા.
પણ દાદીના જીવ સામું જ જુઓ.
મરી ગયા દાદી?
જીવતા છે.
તો ચમા આત્માને શાંતિ મળે એમ કે હારો.
ઈ બીજી આત્મા બધી ભટકતી હોય ને.
એટલે એની છેલ્લી ઈચ્છા છે કે મારા પોતાના લગ્ન થઈ જાય ને તો મારે આમ શાંતિ રહે એમ.
લગન તો હું કરાઈ ગયું, કરાઈ ગયું.
રેડી.
તન્ની છોડો. કન્યા ચેવી છે?
હારી છે ભાઈ, હારી, એક નંબર.
હારી? હેડો જોવા જાવ.
હે, ચા જાય છે?
હમ. કન્યા નહીં? હા.
કોણા ભાળી છે?
તો
એમ કે છે કે ચાક હશે પણ હારી હશે એમ કે.
હા તો રેડી, હેડો આને લઈ લો પેલો.
હેડો.
સેવા કરવી મારે. પગ દાબુ આના.
ભયા, મને તળતા નહીં હો, હું ગોટા તળતો તો ને એક દાડ બળ્યો તો ને મને તેલથી ઘણી બીક લાગે છે.
અરે તારી સેવા કરવા લાયા છે તને હોય કે નહીં? હોય તું બે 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 છોકરું નેસા બે લો, તારે અડધી રાતે ગમે એ કામ હોય તો અમન કે, તારે પાણી પીવું હોય અમન કે, નાસ્તો કરવો હોય, ચા પીવો હોય, ખાવા ખાવું હોય, ખાલી તારે ઓર્ડર કરવાનો. દાબો બધા દાબો.
આ તો પણ આ ચેવો દાબે હરો, આ ઘોકા વાગે હરા.
ખુદા હરખું દાબ.
પણ ભાઈ સેવા કરું છું.
હરખે સેવા કરો.
જે ખાવું હોય કહેવાનું કે આ ખાવું છે, જેવા લુગડા પહેરવા હોય એવું કહેવાનું કે આવા લુગડા પહેરવા છે.
ભાઈ અહીંયા બુસટ ફાટી ગયું છે એક નવું.
બધું તારે હમણાં ટીકડે ટકાઈ જાય.
હે?
એક વાત કહું,
આ સંપલ નહીં, બૂટર પહેરવાનો હો.
બૂટ તારે હમણાં નવા બૂટ આવી જાય રે હલી પર ના.
બૂટ નહીં ફાવતા મને.
નહીં ફાવતા તો નવા સંપલ લાવી હાલ પહેરાય પર.
હાલ પહેર પર.
એક વાત કહું, ઝૂચો તો હું મારા બાપ આગળ નથી, પણ હવે આ મજબૂરીના હિસાબે.
હા. પણ એવી તો શું મજબૂરી ભાઈ?
એટલે આ લોબી કહાની છે, શોર્ટકટમાં સંભળાવું પરી.
આ અહીંયા આ પાલો ને વાગે દોયડી.
લે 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 લે. લગ્ન નથી થતા મારા, રેડી?
હા.
તે અમારે એક ભાભંડા ભુવાજી આયા હતા, એના કંઈક મત છે, તો એણે કીધું છે કે ગરીબ માણસની સેવા કરશો ને તો ટપુક દઈને લગ્ન થઈ જશે.
ભુવાજી હારા હો ભાઈ, મારે ભુવાજી ધકે ઈ ન માલું.
ઈ નામ તો મેં એને આલ્યો, બંગલા આલી દીધા બે.
હે?
હા, ફેરમાં.
રેડી મને આલજો એક હાથ પછી હોય.
તને 5 આલી દેશે, ટેન્શન ના લે. રેડી? તારી હાથ ભેટી હવે તરી જી સમજ.
હે?
હાવ.
રેડી.
રેડી?
હા ભાઈ
અને તું આરામ કર, અમે તારા હાટું લુગડા હમણાં મંગાવી લઉં. રેડી? આને ચા નાસ્તો કરવાનો. રેડી? ચા નાસ્તાનો ઓર્ડર આલો. હુઈ જા, આરામ કર.
નાસ્તામાં ગાંઠિયા લાવ દી.
શું ખાવું તારે?
જે હોય ચાલશે ભયા.
ના ના, તું કે જ લાબુ છે.
જે હોય ચાલશે.
તું કે જ લાબુ છે.
કુરકુરિયા ખુમું.
કુરકુરિયા લવરાવ હે? રેડી. કુરકુરિયા લેતો આવો જો.
હે ભાઈ, આને ચા સુધી આમ આપણે સેવા કરવાની છે?
હા. જવું તાર ભાભી ના આવે ને તો સુધી.
ભાભી તો કોઈ દાડો આવવાની નહીં જિંદગીમાં, આખી જિંદગી બારે બેહી રહેશું તોય.
ભાઈ મેણા મારે રો.
સોડ એક.
કાબળી છે મોટી.
ઠરવું હરો હવે.
લ્યો ઢાઢે સડી પડી ભાઈને તો.
સતા ઘરે બારે બેહવાના દાડા આયા છે.
ચા જા જા, પાણી પીવું છે.
ભાઈ ભાઈ તમે બી હમો હાલી આવું.
જા, જા.
હાલ તો દા.
આ પાપ ના કરાય, નકર આવું બધું થાય.
ભોગવવા પડે હો.
હોય જ ને.
લ્યો.
આટલી વાર હોય પાણી લાવતા?
પણ ભરવા જો તો કેવા દાડા આયા, મારે ખાવી પડે રી. બીજું કઈ પીવું છે?
તારા ભાઈને ક્યાંથી ઘડીક ચેડ ચા જોશે.
ચા
અને હાથનું પાછું જોશે ઓલ્યું. હો
સારું. હા મળી જશે.
હટ લાવજે પાછો.
એટલે હું શું કહું છું?
હા.
જો લગ્ન ના છે ને તો આને હું પૂરીએ તળે ને એમ તળીશ, ફ્રાય કરીને ખાઈ જવાનો છું હું કહું છું.
હા.
ફેરે ફેરે મારે ટવકા પાડવાના.
શું હતું બોલો?
આ નહીં ખબર પડતી, આ ધરુ ઝેરા હાથ મારે જોશે તારી.
ખબર ના પડે હાથ ધરવું ઝેરા આને ચાલે તો આવે હમણે.
ચમ ખાટલે બેઠો તું મારા? ઉઠ ઉઠ, છે હમણાં બેટાડી છે હમણાં પાદરી.
કેટલું લાવવાનું તમારે? બે હારો કે એક હારો?
બે હાટું લાય, બે ભાઈ પીશે અમે. જા.
તું શેનું પીશે?
એક જ પીશે કહું રહ્યો ને, સાંભળતો નથી.
હારું હારું હારું.
નેસા અવાજે બોલ કને.
ડોન થઈને માર ખાવાની થાય છે, વાંધો નહીં, ભલી બહુ હાટું કરવું પડે.
ડોન આ ડોન એના ઘરે ભાઈ એ.
હા.
ભાઈ.
હા.
વસ્તુ થોડી ખટાશ મારી દીધી હો.
અરે ભાઈ છે, હું નથી.
તું કોણ?
હું તો એનો માણસ છું.
સારો મારો વેશ કરતો. એ આ પગદા ભેટ પગદા ડોન બોન હોય તારા ઘરનો, તું આપણી પાસે કાંઈ ના એને પાછું હો.
પગદામ પણ કે હારો તો મતી મારી જીતી મારી.
ભયા.
હા.
તારી વહુને હારે અમારે આમ રીબઈ રીબઈ મારવાનું?
હા, હું એ વહુ થઈને ફરવું રહ્યો ને વહુ હાટું.
ટોપો હબો.
અચ્છા.
જો ભાઈ, તમારા દાડા ભરાઈ ગયા હો હવે તો.
ભરાઈ ગયા ને, નકા હું આમ પાટવા ખાઉં કોઈ નહીં.
ઘડો ફૂટી ગયો.
ગમે એને મારી નાખું, ડોન બોન હોય ને તો એને ઓછા પાછી ન્યાસે તેટલો કરવા
ખોટું ઘાલ દઉં આને હવે.
માં માં આપણે માં.
એ બોલશે છે, બોલે છે, બોલે.
કોઈ નથી બોલ્યું, કોઈ નહીં બોલ્યું.
તું બોલે.
રેડી કર્યું. બોલ બોલ કરતો તો રેડી કર્યું, રેડી કર્યું. એણે સોડ્યું, મહેનત સોડ્યું તાક
પટ્ટા વસૂલી નાખીશ ટીકડા પાછળ.
તમે આ રે તો હું બજારમાં ઓટો મારતો હો, ધ્યાન રાખજો.
ભાઈ બેહો કન તમે.
તે કઈ ના આવું હું.
એ.
હા.
નાવ છે.
હે?
નાવ છે.
ભાઈ લાવું છે આને.
પાણી વાનું મેલતા હું.
પાણી વાનું મેલા ગરમ કરે.
રાધે પાણી નાઈશ હું રાધે પાણી.
પણ માદા પડશો, ગરમ કરી લે પણ 2 મિનિટ ખાલી.
ઊભો કર.
લો.
એ પણ પકડીશ ને, પકડીશ ને. મેં જો કોઈ ને કોઈ ને.
કોઈ ના અડશો.
યાર બે દાડા શેમ્પુ લગાવે યાર, શેમ્પુ લગાવે.
હું શેમ્પુ લગાવતો હું.